લોકસભામાં ભાવનગર બેઠકમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે આમ આદમી પાર્ટી માંથી બોટાદ ધારાસભ્ય અને ભાવનગર લોકસભા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણા ચૂંટણી લડશે

બંને પક્ષે વધુ સારી રીતે લડત આપશે ઇન્ડિયાનું જે ગઠબંધન છે એમાં ટિકિટોની આજે વેચણી થઈ છે ભાવનગર લોકસભાની બેઠક છે આમ આદમી ફાળે ગઈ છે કોંગ્રેસનું જ્યારે સેન્ટ્રલમાં ગઠબંધન થયું આખા દેશનું થતું હતું અને અમને પૂછવામાં પણ આવ્યું હતું કે ગઠબંધનમાં કદાચ ભાવનગરની સીટ આપણે આપને દેવા હોય તો અમે કોંગ્રેસ સમગ્ર અમારી કોંગ્રેસ ટીમે એમાં સહમતી બતાવી હતી કે ભાઈ ગઠબંધન રૂપે કદાચ ભાવનગર દેવાની થાય તો આપણે દેવાની અને અમે કોંગ્રેસના તમામ કાર્યકરો ખભે ખભા મિલાવી અને આપની સાથે રહી અને ભાજપની સામે આ ફાંસીવાદી સરકારની સામે અમે બરાબર ફાઇટ આપશું અને ભાજપમાં જો કોઈ ઉમેદવાર જે કોઈ આવે પણ અમારા ઉમેદવાર જે અત્યારે નક્કી થઈ ગયો છે એટલે અમે એમના માટે થઈ અને તમામ પ્રયત્નો કરી અને અમે જીતવા માટે તમામ પ્રયત્નો કરશું સાહેબ ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર હવે મેદાનમાં છે કોંગ્રેસ એમની સાથે પ્રચારમાં જોડાશે કેવા પ્રકારની રણનીતિ બનશે આગામી દિવસોમાં ચોક્કસ હજી આજે ડિક્લેર થયા છે અમારું જે ગઠબંધન છે એ આજે સવારે અગિયાર વાગે દિલ્હીથી ગઠબંધન થયું એટલે હવે અમારા આપના ઉમેદવારભાઈ ઉમેશભાઈ અને અમારા કોંગ્રેસના જે તમામ કાર્યકરો જે અમારા સંગઠનના બધા સાથે મળી અને જે કાંઈ રણનીતિ કરવાની થશે એ રણનીતિ રણનીતિ તૈયાર કરી અને આવનારા દિવસોમાં અમે પ્રચારમાં નીકળશું રાજભા ભરૂચમાં અત્યારે કોંગ્રેસમાં ઉકળતો ચરુ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે ભરૂચમાં અનેક રાજીનામા ઉપર પડવા માંડ્યા છે તો ભાવનગરમાં કોંગ્રેસના વ્યક્તિઓ રાજીનામા આપશે કે કેમ ભાવનગરમાંથી એક પણ રાજીનામું નહીં પડે અને મારે કોંગ્રેસની જે ટીમ છે એ મજબૂત ટીમ છે અહીંયા કોઈ પણ ભેદભાવ નથી કે કોઈ સંગઠન કે ક્યાંય ગ્રુપ નથી માત્ર એક જ છે કે જે જિલ્લાનો પ્રમુખ કે એ સમગ્ર જિલ્લો એની સાથે જ હોય છે અમારું તમામ સંગઠન તાલુકાનું હોય કે જિલ્લાનું હોય બધા એકી અવાજે તાલે તાલ મિલાવી ખભે ખભો મિલાવી અને બધા અમે સાથે જ રહે કરી વાત કરીએ તો કોંગ્રેસની ટિકિટ આ સ્ટેન્ડ ઉપરથી નથી આપવામાં આવી પણ જો આપને આપવામાં આવી છે તો શું સક્ષમ કોઈ ઉમેદવાર ભાવનગર પાસે નહીં હોય ના એવું કાંઈ ન હોય સક્ષમ કોંગ્રેસમાં હતા પણ જ્યારે ગઠબંધન આખા દેશનું થતું હોય અને જ્યારે સીટની ફાળવણી થતી હોય ફાળવણીમાં ભાવનગર અને ભરૂચ આપી તો અમારે શહેર સ્વીકાર લેવું જોઈએ અને એમને સાથે એમને ખભે ખભા મિલાવીને એમની સાથે કામ કરવાનું છે અહીંયા કોઈ બીજો છે જ નહીં આપે ભાઈએ કીધું કે ભરૂચમાં કે રાજીનામા દે છે એ મને ખબર નથી પણ ભાવનગરમાં એ પરિસ્થિતિ નથી કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક જનાદેશ ન્યૂઝ ભાવનગર